નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ રેડક્રોસ ખાતે લોહાણા મહિલા મંડળ અને ગિરનારી ગ્રુપ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ જુનાગઢ ખાતે રેડ ક્રોસ આઝાદ ચોક ખાતે લોહાણા મહિલા મંડળ અને ગિરનારી ગ્રુપ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સર્વ રોગ નિદાન કેમ્પમાં જુનાગઢના નામાંકિત ડોક્ટરો ચિંતન યાદવ, પ્રતીક ટાંક, ઈશિતા ગણાત્રા સહિતના નામી ડોક્ટરો દ્વારા પોતાની માનદ સેવા આપવામાં આવી હતી. આ કેમ્પની અંદર ત્રણસો જેટલા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા છે. આ સર્વ રોગ નિદાન કેમ્પનું સફળ આયોજન સંજયભાઈ બુહેચા તથા ગિરનારી ગ્રુપ અને પ્રમુખ અલ્પાબેન ઉનડકટ તથા લોહાણા મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
જય ગિરનારી. આજ રોજ રેડક્રોસ ખાતે જુનાગઢ લોહાણા મહિલા મંડળ તથા ગિરનારી ગ્રુપ દ્વારા એક સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આ સર્વરોગ નિદાન કેમ્પમાં જુનાગઢના નામાંકિત ડૉક્ટરો પોતાની માનદ સેવા આપી રહ્યા છે. આ કેમ્પની અંદર અત્યારે અમારે એકસો ને પાંત્રીસ જેટલા રજિસ્ટ્રેશન કરવામાં આવેલા છે. એ સિવાય પણ ઘણા બધા લોકો અહીં ઉપસ્થિત રહી અને પોતાનું નિદાન કરાવવા માગે છે. તો અમે આ તમામ લોકોને પોતાનું નિદાન ફ્રીમાં કરી આપવામાં આવે છીએ અને એનું ડાયાબિટીસ, બીપી, પછી ફેફસાની તપાસ, કેલ્શિયમની તપાસ બધી જ વિનામૂલ્યે કરી આપવામાં આવશે, જેની જાહેર જનતાએ નોંધ લેવી. આ કેમ્પ અત્યારે સવારે દસથી બપોરના એક વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવેલ છે. આ કેમ્પનું ઉદ્ઘાટન ભારતી આશ્રમના લઘુ મહંત શ્રી મહાદેવ ભારતી બાપુ તથા આગેવાનો, ડૉક્ટરો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. જય ગિરનારી.
જય ગિરનારી. આજે આખા ભારત વર્ષમાં એક અનેરો આનંદ છવાઈ રહ્યો છે. આપણા પ્રભુ શ્રી રામ સાડા પાંચસો વર્ષ બાદ ભુજ મંદિરમાં પ્રસ્થાપિત થયેલા છે, ત્યારે એક ગિરનારી ગ્રુપ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોહાણા મહાજન મહિલા મંડળ અને ગિરનારી ગ્રુપ દ્વારા સર્વ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. તો હું ગિરનારી મહારાજને ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું કે આ કાર્યક્રમમાં જે લોકોએ ભાગ લીધો છે એ લોકોને ખૂબ ભગવાન સફળતા આપે, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ગિરનારી ગ્રુપ વધારેમાં વધારે સેવા કરતું રહે એ ભગવાન સાથે.